જય માતાજી મિત્રો, હું છું નાયક વૈભવ અને મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો. તો અમે જઈ રહ્યા છીએ સારંગપુર, તો તમે વ્લોગમાં જોડાયા રહેજો. તો ચલો મળીએ આગળ. અમારી ગાડીના ડ્રાઈવર જયદેવભાઈ. અમારી હારે બીજી પણ ગાડી હતી નરેન્દ્રસિંહની અને ગોપાલભાઈને બધા હારે જ હતા, એ બીજી ગાડીમાં હતા. અમે બધા સારંગપુર જઈ રહ્યા હતા. પછી ઘડીક પછી અમારા નરેન્દ્રસિંહની ગાડી આગળ થઈ ગઈ, તો અમે ઘડીક મસ્તીમાં ચડ્યા. તો ઘડીકમાં અમે ગાડી આગળ ચડ્યા, ઘડીકમાં નરેન્દ્રસિંહની ગાડી આગળ ચડ્યા. તો એમાં મસ્તીમાં મસ્તીમાં થોડો ટાઈમ જતો રહ્યો. જયદેવભાઈને થોડા મસ્તીમાં હતા, તો પછી મને ચડ્યો કંટાળો. પછી મસ્તી કરી બંધ અને કંટાળો આવે, ગીત સાંભળવાનું ચાલુ કર્યું. અને સારંગપુર જવાની ઉતાવળ હતી અને જોવા આગળ. પછી રેલવે સ્ટેશને ટ્રાફિકમાં ઊભા રહ્યા. પછી વચમાં કંઈક સારું દેખાણું તો વિડીયો ઉતારી લીધો. મેં કીધું બધા મિત્રો જોઈ લે, તો જોઈ લો. પછી વચમાં બ્રિજ આવી ગયો તો મેં કીધું વિડીયો ઉતાર લો આને, તો આ પણ જોઈ લો. પછી પાછો નાયક વૈભવનો કંટાળો આવ્યો તો બગાહાનું ખાવા માંડ્યો, તો ઊંઘ તો ના જાય, પછી નીકળી ગયા. પછી અમે સારંગપુર પહોંચવા આવ્યા તો સારંગપુર રસ્તાનો થોડો શૂટ લઈ લીધો. કુંડળધામ સ્વામિનારાયણનું મંદિર જોવા જેવું જ છે. તો મિત્રો અમે સારંગપુરમાં એન્ટર થઈ ગયા હતા અને વિચાર્યું કે સારંગપુરનું પણ શૂટિંગ થોડું લઈ લઈએ. તમે જોઈ શકો છો સારંગપુર. સારંગપુર પહોંચી મંદિરમાં અમે પણ એન્ટર થઈ ગયા.
તો ફાઇનલી ગાઈઝ, અમે સારંગપુર પહોંચી ગયા હતા અને ગાડીમાંથી ઉતરીને જઈ રહ્યા હતા મંદિર સાઈડ.
हम पहुंच गए हैं सारंगपुर।
હમ સારંગપુર પહોંચી ગયા અમે ફાઇનલી.
हम फाइनली पहुंच गए।
બગા ખાતા ખાતા.
बगा खा के। એક કામ કરવાનું
હા.
ખુલ્લું હોય ને
હા.
આવે.
રૂમાલ જ.
લે લે હવે.
લો.
રાખ રાખ.
લ્યો લ્યો.
રાખ તારા.
મોટું બોટું ધોઈને આવી ગયા, પછી ફ્રેશ થઈને બીજા આવો પાછળ હજુ. એ આવો પછી મળીએ.
હાલ તો અમે બે જણા જ છીએ, બે બીજા આગળ છે ટોળકી.
મળીએ આગળ, ચલો. મિત્રો, આ આપણા હનુમાન દાદાનું મંદિર. દાદાના દર્શન માટે દ્વાર ખોલવાની તૈયારી હતી, તો પછી લાઇનમાં ઊભા રહી ગયા અમે પણ અને ભેગા ભેગા તમને પણ દર્શન કરાવી દઈએ. એમાં પછી જયદેવભાઈને આ ભાણો બે જણા રમતે વળેલા. પબ્લિક તો તમે બધા જોઈ જ શકો છો. જય હનુમાન દાદા, તમે પણ દર્શન કરી લો. જય કષ્ટભંજન.
પેલું ખાવાની ચાલુ આપડા.
મિત્રો, દર્શન કરી નીકળી ગયા બહાર. જયદેવભાઈ પ્રસાદી ધરી દીધી.
તો ભગવાન શું
હા, દર્શન કરાઈ નીકળે આવો ગાડીએ પ્રસાદી મૂકવા.
ઓલે ઉભરી તો આખું.
થોડી
શું નહીં, ચલો મળીએ આગળ. પ્રસાદી ગાડી મેલીને આવી ગયા જમવા માટે.
હવે જઈ રહ્યા છીએ અમે, થોડો લંચ લઈએ છીએ જમવા માટેનો.
થોડો બ્રેક લઈ લઈએ, પછી થોડો બે ભાઈઓ જોડે મલાઈ લઉં.
જે પ્રસાદ કહેવાય, પ્રસાદ થોડુંક થોડુંક જમવાનું છે.
અલા ઉભા રહો લ્યા, અલા ઉભા રહો. અમારા ગોપાલભાઈ આયા પણ અમે હારે. હા, આવી ગયા મિત્રો અમે ખાવા. ના ના, જવાય જવાય. ચલો મળીએ આગળ. તો જમીન અમે આવી ગયા હતા બહાર. અમારા બે ભાઈઓ ગોપાલ બ્રો પાછળ હ. અમારા નરેન્દ્રસિંહ પા ફોનમાં લડ્યા હતા ભાભી જોડે, તો પા હામું નતા જોતા.
और ये हमारा कटु,
Yes, 6.
वो हमारा कटु काका है।
What is this?
हाँ
This.
આપણા
बड़ा बड़ा
બડા બડા ગયા ને. ચલો મિત્રો મળીએ આગળ. તો બધું વસ્તુ વસ્તુ લઈને નીકળી ગયા હતા, બરાબર. દોરાનું લીધું, બે જણા મસ્તી ચડ્યા. હવે આપણે તો જવાનું? હા
આ શંકર ભગવાન,
હા, તો જવાનું.
ભંજન દેવે શંકર ભગવાન તારી વાતો વાતો શંકર
અહીંથી અહીં સારંગપુરથી ક્યાં જવાનું ભાઈ?
તું મારે તો હવે તને વાલા ના આવે.
બહુ ભારે પડે, બહુ ભારે પડે.
તે દાડે આવો માતાજીના બસ
તો બોલો ખરા, કઈ કામ જવાનું? તો હનુમાન મોટી મૂર્તિ હા, બરાબર, જોઈ શકો છો.
કઈ જગ્યા
કુંડ ધામે જવાનું અને અહીંયા જ આવ્યો. એની જગ્યા બોલ્યું આમ જો એ ઘટતું તમ થઈ
મેં ગયો ગાડી કેમ ના ગયો?
ચલો મૂર્તિ બધું તમને.
અરે
હવે મિત્રો આવી ગયા હતા પાછા, જોયું મૂર્તિ, બે જણા ફોટા પડાવવા પડ્યા, ફોટો પાડી લીધો. મંદિરની જય. હવે આપણે તેનો ફોટો નહીં પાડો? ચલો ફોટો પાડી લઈએ તેનો. હવે સારંગપુરથી રજા લઈએ અમે, બરાબર. હવે અહીંથી કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે બ્લોગ કેવો લાગ્યો.
એકદમ જોર.
ત્યાર પછી સારંગપુરથી બેલા બરવાળામાં પહોંચ્યા. ત્યાં પણ હનુમાન દાદાની એક મોટી મૂર્તિ છે અને શનિદેવનું પણ મંદિર છે. ચાલો દર્શન કરો.
તો મિત્રો, અમે હવે ઘરે જઈ રહ્યા હતા. અહીંથી હવે 50 કિલોમીટર જેવું રહ્યું ગામ અમારું. હવે મળશું નેક્સ્ટ વ્લોગમાં અને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે વ્લોગ કેવો લાગ્યો અને સપોર્ટ કરતા રહેજો. ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા ઘરે અને મળશું નેક્સ્ટ વ્લોગમાં, તો સપોર્ટ કરતા રહેજો અને તો મળીએ. જય માતાજી, જય ગોગા, જય શ્રી રામ.